Anand રેલવે સ્ટેશનની આજે વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર વિવેકકુમાર ગુપ્તાએ મુલાકાત લીધી હતી. આ દરમિયાન સ્ટેશન પર ચાલી રહેલી કામગીરી અને ભાવિ વિકાસ યોજનાઓની સમીક્ષા કરવામાં આવી. આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલે સ્ટેશન પર મુસાફરો માટે વધારાની સુવિધા ઉપલબ્ધ કરવા રજૂઆત કરી હતી. તો વેસ્ટર્ન રેલવે દ્વારા Anand રેલવે સ્ટેશનના નવીનીકરણ માટે રૂપિયા 100 કરોડની રકમ ફાળવવામાં આવી છે. આ યોજના અંતર્ગત આધુનિક સુવિધાઓ સાથે નવું સ્ટેશન નિર્માણ કરવામાં આવશે, જેમાં મુસાફરોની સુવિધા અને સુરક્ષાને પ્રાથમિકતા આપવામાં આવશે. તો મુલાકાત દરમિયાન અંડરપાસ, ટુ વે માર્ગ તથા ફૂટ ઓવરબ્રિજ સહિતના મહત્વપૂર્ણ વિકાસ કામો ઝડપથી પૂર્ણ કરવાની ખાતરી અધિકારીઓ દ્વારા આપવામાં આવી છે. તો લાંબા સમયથી આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી રહેલી માંગ હવે સાકાર થતી જોવા મળી રહી છે, જેના કારણે શહેરના રેલવે માળખામાં નોંધપાત્ર સુધારો થવાની આશા વ્યક્ત કરવામાં આવી છે. તો Anand રેલવે સ્ટેશનના નવીનીકરણથી મુસાફરોને વધુ સુવિધાજનક અને આધુનિક અનુભવ મળશે, તેમજ શહેરના વિકાસને પણ નવી દિશા મળશે.